ભારતમાં ઘણી જગ્યાઓ પર લોકો તીખું ખાવાનું પસંદ કરે છે. એમાં પણ જ્યારે મરચાંની વાત આવે ત્યારે આપણા દેશના મરચાંની અલગ અલગ જાત જોવા મળે છે. આ ઉપરાંત બધાની ખાસિયત પણ અલગ અલગ. ઘણા લોકો જમવા બેસે ત્યારે અલગથી મરચાં લઈને પણ બેસે છે, પરંતુ મોટાભાગના લોકોને ખબર નથી કે દેશનું સૌથી તીખું મરચું કયું છે અને તેની ખેતી ક્યાં થાય છે. તમને જણાવી દઈએ કે ભારતના સૌથી તીખા મરચાંનું નામ છે ભૂત જોલકિયા. આ મરચું એટલી હદે તીખું આવે છે કે કદાચ જો તીખું ખાવાના શોખીન લોકો પણ આ મરચું ખાશે તો તીખું ખાવાનું છોડી દેશે. ભૂત જોલકિયાની ખેતી ભારતના પૂર્વોત્તર રાજ્ય આસામમાં થાય છે. આ સિવાય મણિપુર અને અરુણાચલ પ્રદેશમાં પણ ઘણી જગ્યાએ આ મરચાંની ખેતી જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે ભૂત જોલકિયા નામની મરચાંની જાત પોતાના તીખાપણાને કારણે વર્ષ 2007માં ગિનીશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવી ચૂક્યું છે. સૌથી છેલ્લે ગુજરાતની વાત કરીએ તો આપણા ગુજરાતમાં ગોંડલનું મરચું લોકોને પોતાની તીખાશ તરફ આકર્ષિત કરે છે. એમાં ખાસ કરીને રેશમ પટ્ટો, ગોલર મરચું, સાનિયા મરચું જેવી મરચાંની જાત ભારતભરમાં ફેમસ છે. આ સિવાય મહેસાણા જિલ્લામાં રવિ સિઝનમાં ઉત્પાદન થતા લાલ લીલા મરચાં જોટાણા પંથક માટે ગૌરવ અપાવે છે. અહીં લાંબા અને લાલ ચટ્ટાક દેશી મરચાંનું ઉત્પાદન થાય છે. આ મરચું અન્ય મરચાં કરતાં ચટાકેદાર અને ચડિયાતું પણ હોય છે.